અમારા લગ્નને સત્તર વર્ષ થઈ ગયા છે અને અહીંયા પહેલી વારમાં જ અમે સક્સેસ થઈ ગયા છીએ.
મારા લગ્નના તેર વર્ષ થયા છે. અમે સાહેબની ત્યાંથી પહેલી વાર દવા લીધી, આઈવીએફ કરાવ્યું, પહેલી વાર જ અમને રિપોર્ટ મળી ગયો.
મારા મેરેજને દસ વર્ષ થયા હતા. ઘણી જગ્યાએ ટ્રાય કરેલું પણ ક્યાંય સફળતા ના મળી. Instagram through Being Mom hospital review જોઈને હું બતાવવા આવ્યો. પહેલી જ વખતમાં મારે આઈવીએફ સક્સેસ થયું.
મારા મેરેજને સાતથી આઠ વર્ષ થઈ ગયા હતા. અમારે સંતાનમાં નહોતો કંઈ. સોશિયલ મીડિયા થ્રુ અમે જાણકારી મળી અને આઈવીએફમાં અમે પહેલી ટ્રાય અત્યારે સક્સેસ છે.
અમે ઘણી ટ્રાય કરી પણ ક્યાંય સક્સેસ ન ગયા. પછી અમે બિંગ મોમનું ઇન્સ્ટાગ્રામની અંદર જોયું, અહીંયા આવ્યા બિંગ મોમમાં અને મારે આ પહેલી જ વખતમાં આઈવીએફ સક્સેસ થઈ ગયું છે.
તો પહેલી જ વખતમાં મને રિઝલ્ટ મળી ગયું છે. સાહેબનો બહુ આભાર.
મારા લગ્નને પાંચ વર્ષ થયા છે. કૈલાસ સર ઓચવાણીને મળ્યા, અમને કંઈક પોઝિટિવ એવા વાઇબ્સ મળ્યા કે અહીંયા આપણું કંઈક આગળ ફ્યુચર છે દેખાશે અને અમને ફર્સ્ટ ટ્રાયમાં જ પોઝિટિવ રિઝલ્ટ મળી ગયેલું છે. Thank you Being Mom.
આ બદલ હું
Being Being Mom.
Being Mom.
Being Mom અને સર કૈલાસ સર ઓચવાણીનો ખૂબ ખૂબ આભાર.
Thank you.